Pull the stars from the sky, just two hearts running.
Please આ video જોજો.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ પીનાર ધમકે તો.
તો hey guys, good morning, welcome to new vlog. તો અત્યારે આપણે નહીં પણ આજનો vlog ચાલુ થાય છે મહાદેવના મંદિરથી. અત્યારે આપણે આવેલા છે મહાદેવના દર્શન કરવા માટે. સવાર સવારમાં, હજી સવાર નથી પડ્યું, પણ આપણે સવાર સવારમાં આવી ગયા છે મહાદેવના દર્શન કરવા મંદિરે. તો ચાલો આપણે બધા મળીને મહાદેવના દર્શન કરીએ. તમે દર્શન કરો, હું પણ દર્શન કરી લઉં. તો પછી મળીએ બસ સ્ટેશને, બીઆરટીએસે. તો ચાલો બધા મહાદેવના દર્શન કરીએ. તો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે હોસ્પિટલે. આપણે બીજે ક્યાં ઓફિસેથી ડાયરેક્ટ જતા બસ સ્ટેશને, બસ સ્ટેશનથી સામે ચાલીને આવી ગયા આપણે હોસ્પિટલે. તો ચાલો આપણે જઈએ હોસ્પિટલે, કારણ કે શું કરવા આપણે હોસ્પિટલે જઈએ એ તો તમને બધાને ખબર જ છે. તો અત્યારે આપણે જવાનું છે હોસ્પિટલે, તો જઈએ હોસ્પિટલે. અને સવાર સવારમાં તો સવાર સવારમાં સહેલ પહેલ એક નંબર થઈ જાય, કાંઈ એમાં ઘટે નહીં અને કાંઈ ઘટવા દે નહીં કોઈ. તો ચાલો આપણે જઈએ બસ સ્ટેશને, બસ સ્ટેશને નહીં એટલે હોસ્પિટલે. ચાલો આપણે જઈએ હોસ્પિટલે, પછી મળીએ.
Young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts.
Finally guys, અત્યારે આપણે આવી ગયા હતા હોસ્પિટલે ઘરે. અને આમ ગણીને તો આજે સુવાનો ટાઈમ મળ્યો નથી, કારણ કે આપણા માટે એક ગુડ ન્યૂઝ છે કે હું તમને થોડાક દિવસમાં જાણ કરીશ કે કન્ફર્મ છે કે નથી, તો એની માટે સબસ્ક્રાઈબ કરી રાખજો. અને બીજું તો અત્યારે આપણે જવાનું છે નાઇટમાં ડાયમંડમાં કામ કરવા માટે, તો આપણા નાહી નાખી, પછી આજે વાળુમાં શું છે એ હું તમને પછી બતાવું. તો આપણે જઈએ ફટાફટ નાહવા અને પછી દીવાબત્તી કરી, ઘણું કામ છે તો આપણે જઈએ, પહેલાં એક કામ પૂરું કરીએ, નાહવા જવાનું. તો ચાલો હું નાહી આવું અને તમે બધા સબસ્ક્રાઈબ કરતા રહો. થઈ ગયા છે તૈયાર, ભગવાનને દીવાબત્તી કરવાની બાકી છે, તો ચાલો આપણે ફટાફટ ભગવાનને દીવાબત્તી કરી નાખીએ. દીવાબત્તી કરીને આજે વાળુમાં શું બને એ તો ખબર નથી, પણ પછી બતાવો તમને. તો ચાલો આપણે ભગવાનને પહેલાં દીવાબત્તી કરી નાખીએ. તો ફાઇનલી અત્યારે ફેમિલી આપણે ભગવાનને મસ્ત દીવાબત્તી કરી નાખી છે. આપણે ભગવાનને દર્શન પણ કરી લીધા છે અને ટીવીમાં કાર્ટૂન ચાલુ છે, તો નાના છોકરા કાર્ટૂન જોવે છે. અત્યારે આપણે જવાનું છે વાળું કરવા માટે, તો આપણે જઈએ અને પછી બતાવો. બેસી ગયા છે વાળું કરવા માટે. આ આપણી રોટલી દરરોજની જેમ, આ વાલોળનું શાક છે અને pavbhaji બને છે. તો આજે આપણે ઓફિસે pavbhaji લઈ જવાની છે, કેવી બને એ હું તમને ઓફિસે જઈને બતાવીશ. અત્યારે બનવાની ચાલુ છે pavbhaji. ને આપણે આ વાળું આ શાક બપોરનું છે, રોટલી બપોરની છે. તો આપણે પહેલાં અત્યારમાં વાળું કરી લઈએ, પછી ઓફિસે જઈને પાછા વાળું કરીશું, pavbhaji એવું ખાશું. તો હું તમને ઓફિસે જઈને બતાવી કેવી pavbhaji બની. તો ચાલો બધા આવી જાઓ પહેલી વાર વાળું કરવા માટે, બીજી વાર આપણે ઓફિસે વાળું કરશું. તો આવી જાઓ બધા વાળું કરવા, વાલોનું શાક ખાવા. ગાઈઝ, આપણું વાળું કરી લીધું છે. તો અત્યારે આપણે હવે ફટાફટ જઈએ ઓફિસે. ટાઈમ થઈ ગયો છે આપણે ઓફિસે જવાનો. તો હવે મળીશું આપણે ઓફિસે જઈ. આપણે લઈ લીધી છે pavbhaji ને રોટલી. આપણે પાવ લીધા નથી, રોટલી લીધી. તો હું તમને ઓફિસે જઈને બતાવીશ જ્યારે ખાઈ ત્યારે. તો ચાલો આપણે મળીએ ઓફિસ. તો ફાઇનલી ગાઈઝ, આપણે pavbhaji લઈને આવી ગયા છે ઓફિસે. તો ટાઈમ થઈ ગયો, મોડું પણ થઈ ગયું આજે. તો આપણે જઈએ ફટાફટ ઓફિસે અને પછી મળીએ. તો ગાઈઝ, અત્યારે આપણે હતા ઓફિસે, ડાયમંડની સામે આપણું કેબિન છે. અત્યારે આપણે બેસી ગયા છે વાળું કરવા માટે. 12:30 શું છે. આપણે આ pavbhaji ને રોટલી ને આ પાણીનો બોટલ આપણો. તો આવી જાઓ બધા pavbhaji ખાવા માટે. ને pavbhaji કેવી બની હજી ટેસ્ટ નથી કરી, પણ મસ્ત થશે. ને જોવામાં તે બહુ મસ્ત લાગે છે, તો બની કેવી મસ્ત હશે. તો આવી જાઓ બધા pavbhaji ખાવા માટે. તો આજનો video આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો video સારો લાગ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા જ નવા video સાથે, ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. બાય. ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરતા જાઓ. Bye bye. ને આવી જાઓ બધા pavbhaji ખાવા મસ્ત. બધાની ઇન્વિટેશન છે pavbhaji ખાવાનું. આવી જાઓ બધા pavbhaji ખાવા, મસ્ત મસ્ત. ગરમ નથી પણ તોય પણ મજા આવશે.
The shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, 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 get the guns out. Dropping bodies in the place till the sun's out.